જય માતાજી મિત્રો, જો આપણે આ સરસ મજાનું એક એવી વસ્તુ બનાવવાની છે કે જેનાથી તમે આનો એક વખત ઉપયોગ કરશો પછી વાતાવરણનો બદલાવની સાથે જે બીમારીઓ આવતી હોય છે એ આવશે નહીં. તો આપણે આ ઘરે સસ્તામાં બની જાય છે તો ચોક્કસપણે બનાવવું જોઈએ. તો સૌથી પ્રથમ આપણે આ રીતે કોઈ પણ મીણબત્તી લઈ લેવાની છે. તમે રંગીન મીણબત્તી પણ લઈ શકો છો, ઘરમાં જે પણ હોય તે મીણબત્તીનો ઉપયોગ કરી શકો છો. અને આ રીતે એકદમ સરસ એવી આપણે ઓગાળીને લિક્વિડ બનાવી દેવાનું છે અને એની અંદર જે આ દોરા હોય છે એને આપણે અલગ કરી લેવાના છે અને આ દોરા આપણે ફેંકવાના નથી, એનો જ આપણે ઉપયોગ પાછળ પણ કરવાનો છે. તો અહીંયા મેં vics bam લીધેલું છે. vics bam ખૂબ સરસ ક્વોલિટીમાં આવે છે એટલે એનો જ ઉપયોગ કરવો. vics bam મેં એક ચમચી ભરીને આની અંદર હું નાખું છું. બે ત્રણ મીણબત્તી હતી અને એક ચમચી vics bam નાખ્યું છે. એને પણ આપણે બરાબર ભેગું મિક્સ કરી લઈશું અને કાચના વાસણની અંદર આ રીતે એક નાનું એવો કપ અથવા તો કોઈ એવું નાનું બાઉલ લઈ લેવાનું છે અથવા તો ગ્લાસ નાનો હોય કાચનો તો પણ ચાલે. અને પછી એમાં નાખીશું આપણે લવિંગ, જે દાળ શાકના વઘારની અંદર મસાલો આખો વપરાય છે તે છે આ લવિંગ. એને આપણે આની અંદર ડીપ કરી દેવાના છે અને ગરમ હોય છે આ પ્રવાહી એટલે એની અંદર ડીપ કરવાથી એ સરસ એવા પોચા થઈ જશે. પંદરથી વીસ નંગ નાખવાના છે, સારા પ્રમાણમાં નાખશું આપણે એનો ઉપયોગ, એનાથી આપણને ખૂબ સારો ફાયદો થશે. અને આપણે જે અગાઉ જે કાઢી લીધી હતી દોરા, એ આ રીતે આપણે દોરા બરાબર ગોઠવી દેવાના છે. હવે આ જામીને સરસ મજાનું તૈયાર થઈ ગયું છે મીણ. એની સાથે આપણે મીણબત્તીની જેમ જ આનો ઉપયોગ આપણે હવે કરવાનો છે. સરસ એવું આ એક એવું મિશ્રણ તૈયાર થયું છે જેનાથી આની જે સ્માઇલ આવશે, સુગંધ આવશે અને એનાથી શરદી કે ઉધરસ આવું બધું નહીં થાય. આપણે બજારમાંથી જે મચ્છર મારવા માટેની અગરબત્તીઓને એ બધો ઉપયોગ કરતા હોય છે તે ઝેરી હોય છે, એનાથી આપણને શ્વાસમાં ઘણું નુકસાન થાય છે. પણ આ હર્બલ આપણે આ રીતે ઘરે બનાવશું તો આપણને સ્વાસ્થ્યને ખૂબ સારું રહેશે. અને રાત્રે જો આ તમે ઘરની અંદર આ ચાલુ કરશો તો નાઇટ લેમ્પનું પણ કામ કરશે. નાઇટ લેમ્પ પણ રાખવાની જરૂર નહીં પડે અને સાથે સાથે એક પણ મચ્છર પણ ઘરમાં નહીં આવે. તો માખી મચ્છર ભગાડવા માટેનો આ બેસ્ટ આઈડિયા છે. અને આમ પણ મિત્રો આ આની અંદર આપણે લવિંગ નાખેલા છે એટલે આ દીવો છે તે આપણા ઘરની અંદર જ્યારે ફેરવશું અથવા તો પ્રગટાવશું તો ઘરની અંદર પોઝિટિવિટી ઉત્પન્ન કરે છે, જેથી ખૂબ જ સારું પરિણામ પણ આપણને મળશે. તો તમે બધા જ આ દીવાનો ઉપયોગ કરજો. જો નાઇટ લેમ્પની જેમ તો બહુ જ સરસ લાગે છે અને આ દીવાના ઉપયોગથી ખૂબ સારું પરિણામ મળે છે અને નુકસાનકારક જરા પણ નથી. તો મિત્રો, તમને જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને ફરીથી મળીશું આવા નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય.